વાલીઓ તેમજ મારા પ્યારા વિદ્યાર્થીઓ, ભાઈઓ તથા બહેનોને આ ધોરણ નવમાં અભ્યાસ કરતી ધ્યાની સરદારાના જય શ્રી કૃષ્ણ. મારા વહાલા પપ્પા, શું કહું એમના વિશે, જેણે મને બોલવા માટે અને લખવા માટે કાબિલ બનાવી. મારી ઓળખાણ તમારાથી છે પપ્પા. શું કહું હું તમારા વિશે કે શું છો તમે મારા માટે? કહેવા માટે તો પગ નીચે જમીન છે, પણ મારા માટે તો આખું આકાશ છો તમે. પપ્પાને કોઈ કહે પિતા, કોઈ કહે બાપુ, પણ એની છાયા તો સૌને વહાલી જ લાગે છે. પપ્પા એટલે જીવનના બળ બળતા બપોરમાં આશ્રય આપતો વટવૃક્ષ, જે દિવસભર અથાગ પરિશ્રમ કરીને મારા અને મારા પરિવારની બધી જ જરૂરિયાતોને મેં પૂરી કરતા જોયા છે. દરેક પ્રેમ બતાવવા માટે કરે છે, પણ જે બતાવ્યા વગર પ્રેમ કરે એને કહેવાય પપ્પા. તમારી બધી જ જરૂરિયાતોને પૂરી કરે છે એને કહેવાય પપ્પા. ભલે ને તે ગમે તેટલી મુશ્કેલ પરિસ્થિતિમાં હોય, છતાં પણ પરિવાર પર આંચ પણ ન આવવા દે એને કહેવાય પપ્પા. તમારી બધી જ વાતોને જે કહ્યા વગર સમજી જાય છે એને કહેવાય પપ્પા. જેમ એક મજબૂત મકાનને ટકાવી રાખવા માટે મજબૂત પાયાની જરૂર પડે છે, સાહેબ, એવી જ રીતે એક સુંદર પરિવારને ટકાવી રાખવા માટે પિતાની જ જરૂર પડે છે. ઘોડે ચડતો બાપ મરજે, પણ છાણા વીણતી માં ના મરતી. પણ હું ફક્ત તમને એટલું જ કહેવા માંગુ છું કે એ બાળકને એકવાર પૂછી તો જોજો કે જેને પોતાના પિતાને ગુમાવ્યા હોય, કે જેને પોતાના પિતાનો પ્રેમ પ્રાપ્ત ન થયો હોય, એ બાળકને એકવાર પૂછી તો જોજો કે આ જીવનમાં પિતાનું મહત્વ શું છે. જો તમારે પિતાનું મહત્વ જાણવું જ હોય ને, તો ક્યારેક તમે તમારી જ શેરીમાં તમારા પિતા સાથે જજો અને ક્યારેક તમે એકલા જજો. જ્યારે તમે એકલા જશો ને, ત્યારે જ તે તમને પિતાનું મહત્વ સમજાઈ જશે. કોઈએ મને પૂછ્યું, ભગવાન કેવા હોય છે? મેં કહ્યું, મેં ભગવાનને તો નથી જોયા, પણ મારા માટે તો મારા મમ્મી પપ્પા જ ભગવાન છે. એક સાંધે અને તેર તૂટે જેવી મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ ઘરના પરિવારને હસતા રાખીને ઘરના પરિવારને હસતા રાખીને ઓશિકાની આડમાં આંસુ પાડી લેતું પાત્ર એટલે પિતા. આંસુ પાડી લેતું પાત્ર એટલે પિતા. આંગળી પકડીને નહીં, પણ આંગળી છોડીને ચાલતા શીખવાડે છે એને કહેવાય પપ્પા. જ્યારે પપ્પા સાથે હોય અને એનો છાંયો આપણી પાસે હોય તો સાહેબ, એટલી હિંમત આવે છે કે જો સામે દરિયો પણ હશે ને, તો તેને પણ પાર કરી જઈશું. પણ જો પપ્પા હયાત ન હોય કે તેનો છાંયો આપણી ઉપર ન હોય તો દરિયો તો દૂરની વાત છે, નાનું ખાબોચિયું પાર કરતા પણ ડર લાગે છે. જોજો હો, પપ્પા કોને કહેવાય? પપ્પા વિશે ઓછું કહેવું છે કે પપ્પા વિશે ઓછું બોલવું, તેના માટે શબ્દો ઓછા પડે તેમ નહીં, પણ શબ્દો આછા પડે છે. પપ્પા એકડું ઘૂંટાવતા આકરા થતા પપ્પા, જ્યારે પરીક્ષા હોય ત્યારે વહેલું ઉઠાડતું અલારામ થતા પપ્પા, cricket રમતા હોય ત્યારે સિક્સ મારી હોય ત્યારે દડા કરતા પણ વધારે ઉછળતા મારા પપ્પા. પપ્પા કોને કહેવાય? ક્યારેક કંઈક ટેન્શનના લીધે એમને ઊંઘ જ નથી આવતી, પણ જલ્દી આંખ ખુલી ગઈ તેમ કહીને તે કોઈને ચિંતિત નથી થવા દેતા. ક્યારેક તેમને પૈસાની બહુ મૂંઝવણ હોય છે, પણ તેમના માટે કોઈ ખર્ચો કરવાની જરૂર નથી એમ કહીને તે કોઈને ચિંતિત નથી થવા દેતા.
ક્યારેક કોઈક ટેન્શનના લીધે એમને કપાળ પર બહુ પસીનો થતો હોય છે, પણ ગરમીના લીધે આવું થાય છે તેમ કહીને તે કોઈને ચિંતિત નથી થવા દેતા. Thank you પપ્પા, હું ગમે તેટલી મોટી થઈ જાઉં છતાં પણ મને dhingli કહેવા બદલ. Thank you પપ્પા, હંમેશા મને સાચી દિશા બતાવવા બદલ. Thank you પપ્પા, હંમેશા મારો સાથ દેવા બદલ સાથ દેવા બદલ. Thank you પપ્પા, હંમેશા તમારા સપનાઓ ભૂલીને મારા સપનાઓ પૂરા કરવા બદલ. Thank you પપ્પા. હવે છેલ્લે બસ હું એટલું જ કહેવા માંગુ છું કે ગમે તેટલી મુશ્કેલ પરિસ્થિતિ આવે છતાં પણ ઘરને છોડીને ના જતા અને ક્યારેય એવું પણ કામ ન કરતા કે જેની લીધેથી તમારા માતા પિતાને માથું નીચે નમાવવું પડે. Thank you. જય શ્રી કૃષ્ણ.